નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કાશીમાં વિદ્વાનોનો સંગમ થયો. શ્રી સંપૂર્ણાનંદ સંસ્કૃત વિશ્વવિદ્યાલયમાં ભાષ્યકાર મહાચાર્ય સ્વામી ભદ્રેશદાસજીનું સન્માન કરવામાં આવ્યું. વારાણસી, કે જે ભારતીય સંસ્કૃતિ અને શાસ્ત્રોની આધ્યાત્મિક અને વિદ્યા પરંપરાનું કેન્દ્ર રહી છે, ફરી એક વખત એક ગૌરવમય કાર્યક્રમનું સાક્ષી બની. શ્રી સંપૂર્ણાનંદ સંસ્કૃત વિશ્વવિદ્યાલયમાં વેદાંત દર્શન અને શાસ્ત્રોના પ્રખ્યાત વિદ્વાન મહાચાર્ય સ્વામી ભદ્રેશદાસજીનો ભવ્ય સન્માન સમારોહ આયોજિત કરવામાં આવ્યો. અક્ષરધામના સર્જક પરમ શ્રદ્ધેય પ્રમુખ સ્વામીજી મહારાજના આદેશથી પૂજ્ય ભદ્રેશ સ્વામીજીએ શ્રી સ્વામિનારાયણ ભાષ્ય દ્વારા શ્રી અક્ષર પુરુષોત્તમ દર્શનને પ્રતિપાદિત કર્યું છે. આ અવસરે વિશ્વવિદ્યાલયના કુલપતિ પ્રોફેસર બિહારીલાલ શર્માજીએ પરંપરાગત રીતે તેમનું સ્વાગત કર્યું. સમારોહમાં વિશ્વવિદ્યાલયના અનેક સન્માનિત આચાર્યગણ ઉપસ્થિત રહ્યા, જેમાં વેદાંત વિભાગના અધ્યક્ષ પ્રોફેસર રામકિશોર ત્રિપાઠી, પાલી સંકાયાધ્યક્ષ પ્રોફેસર રમેશ પ્રસાદ, સાહિત્ય અને સંસ્કૃતિ સંકાયાધ્યક્ષ પ્રોફેસર દિનેશ કુમાર ગર્ગ, પ્રોફેસર હરિપ્રસાદ અધિકારી, દર્શન સંકાયાધ્યક્ષ પ્રોફેસર શંભુ શુક્લાજી, પ્રોફેસર વિજય પાંડે, પ્રોફેસર શૈલેષ કુમાર મિશ્રા, નીતિન કુમાર આર્ય અને જ્ઞાનેન્દ્રજી મુખ્ય રૂપે સામેલ હતા. તમામ વિદ્વાનોએ મહામહોપાધ્યાય સ્વામી ભદ્રેશદાસજીના શાસ્ત્રીય યોગદાનને બિરદાવ્યું અને શ્રી અક્ષર પુરુષોત્તમ દર્શન દ્વારા ભાષ્ય રચના પરંપરાનું સંવહન કરી વૈદિક પરંપરાની સેવા કરી તેમના ઊંડા અભ્યાસ અને વિશદ પ્રસ્થાનત્રયી ભાષ્ય લેખનનો પ્રશંસાસ્પદ ઉલ્લેખ કર્યો. કુલપતિ પ્રોફેસર બિહારીલાલ શર્માજીએ પોતાના ઉદ્બોધનમાં કહ્યું કે ભાષ્યકાર મહામહોપાધ્યાય સ્વામી ભદ્રેશદાસજી સંસ્કૃત વિદ્યાના એક વિલક્ષણ આચાર્ય છે, જેમનું યોગદાન શ્રીમદ ભગવદ્ ગીતા, ઉપનિષદ અને બ્રહ્મસૂત્રના ભાષ્ય લેખન દ્વારા શાસ્ત્રીય પરંપરાને વધુ સમૃદ્ધ બનાવે છે. આ સન્માન સમારોહમાં ઉપસ્થિત તમામ વિદ્વાનો અને સંશોધકોએ પૂજ્ય ભદ્રેશ સ્વામીજી પાસેથી માર્ગદર્શન પ્રાપ્ત કર્યું અને તેમના વિદ્વતાપૂર્ણ વિચારોને આત્મસાત કર્યો. વાતાવરણ વેદ મંત્રો અને શાસ્ત્રીય સંવાદોથી ગુંજી ઉઠ્યું હતું.